ધૂળેટી છે અને પૂનમ પણ છે. કાલે પૂનમ હતી અને આજે પણ છે. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે દાદાના સાનિધ્યમાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે. અને મિત્રો, આજે અમારું ગીત પણ જે દાદાનું છે એ અમે રિલીઝ કરીશું અત્યારે દાદાના હસ્તકે, દાદા પોતે કરવાના છે. તમે જોઈ શકો અહીંયા તૈયારી થઈ ગઈ છે, હમણાં દાદા આવશે. અને જે દાદાનું આ પોસ્ટર છે એની પરથી દાદા પડદો ઉઠાવશે. તો મિત્રો, વધુમાં વધુ તમે જોડાઓ અને આજે bhakti amrut ઉપર દાદાનું ગીત આવશે, લોન્ચ કરીશું અમે આજે. તો મિત્રો, તમે વધુમાં વધુ એ ગીતને શેર કરજો અને પછી હું તમને દાદાનું પ્રવચન પણ સંભળાવીશ અને દાદાના ખાંભીના પણ દર્શન કરાવડાવીશ, બતાવીશ. તો મિત્રો, તમે અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આ ગીત અમે બનાવ્યું છે, ખૂબ સરસ છે અને અત્યારના યંગ જનરેશનને ગમે એવું ગીત છે. મને આશા છે કે તમારા સપોર્ટથી આ ગીત પણ 1 મિલિયને જતું રહે તો ખૂબ સારું અને પસંદ પડશે, તમને લોકોને પણ પસંદ પડશે. આપણા સિંગર છે હિમાલયભાઈ ત્રિવેદી અને બીજા સિંગર છે ગોવિંદભાઈ ગઢવી. બહુ ખૂબ સરસ એ લોકોએ ગીત ગાયું છે. તમે જુઓ મિત્રો, અત્યારે પણ દાદાના સાનિધ્યમાં કેટલા લોકો મોટી સંખ્યામાં બધા આવ્યા છે અને દાદા હમણાં આવશે. તમે વધુમાં વધુ જોડાઓ, જેથી તમે પણ લાઈવ જોઈ શકો. અમારું ગીત છે એ તમે તમારા ફોનમાં પણ તમે જોઈ શકો. મિત્રો, તમારા ઘરે બેઠા જે મિત્રો છે, સિનિયર સિટીઝનોને એને મોકલો, જેથી આજે ધૂળેટી દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન કરી શકે. અને આજે જે દાનભા બાપુના હાથે અમે આ અમારું જે પોસ્ટર છે એ લોન્ચ કરવાના છીએ, તો એ પણ તમે જોઈ શકો. તમારા લોકોના સપોર્ટથી જ આજે અમે આ ગીત બનાવ્યું છે. અમે એમાં મોગલમાનું પણ ગીત બનાવ્યું છે, કુળદેવી માનું પણ બનાવ્યું છે અને આ ત્રીજું દાદાનું છે. એની પહેલાં એક દાદાનું ગીત અમે બનાવ્યું છે. એ ગીતો ખૂબ સરસ ગયા છે, પણ આ ગીત તમને બધાને ખૂબ પસંદ પડશે એવું મને લાગે છે.
બસ મિત્રો, તમે સપોર્ટ કરજો અમને, આવો ને આવો સપોર્ટ રાખજો. તમારા લોકોનો ખૂબ સપોર્ટ છે અમને ભક્તિ અમૃતવાળાને, જેથી આજે bhakti amrut ચેનલ 1 મિલિયને ગઈ એ તમારા લોકોના સપોર્ટના કારણે જ ગઈ છે. અમારી મહેનત ને તમારો સપોર્ટ. મિત્રો, જ્યારે અમારું આ ગીત તમે સાંભળો તો કોમેન્ટમાં લખજો કેવું લાગ્યું છે, કે ફરી કોઈ નવું ગીત બનાવવાની અમને પણ આમ પ્રેરણા મળે. આપણે સુરાપુરા દાદા ઉપર આ ગીત બનાવ્યું છે, વીર રાજાજી વીર તેજાજી દાદાનું. એનું મ્યુઝિક પણ બહુ ખૂબ સરસ છે. ટૂંક સમયમાં જ દાદા હમણાં આવશે. મિત્રો, વધુ આ બધાને લિંક શેર કરો કે હજી દાદા આવ્યા નથી એ પહેલાં આપણે તમે બધા જોડાઈ જાઓ અમારી સાથે.
હા, ભાઈ પાછળ ઊભા બધા જગ્યા લઈ લો પોતપોતાની. સાઈડમાં ઊભા બધા જગ્યા લઈ લો.
જો રાજદીપભાઈ આવી ગયા છે, હમણાં દાદા પણ આવી જશે.
પાછળ ઊભા એમને અંદર બેસવાનું હોય તો બેસી જાઓ, નકર સાઈડમાં આવી જાઓ. હાવ બહાર.
આજે સવારે પણ અહીંયા ખૂબ ભક્તો આવ્યા હતા દર્શન કરવા, અને અત્યારે પણ તમે જોઈ શકો કે ખાસી મોટી સંખ્યામાં બધા આવ્યા છે.
મિત્રો, અમારે 9:30 જ કરવાનું હતું, પણ કારણસર લેટની કારણે અમારે મોડું થયું છે.
હા, ભાઈ અવાજ આવે છે પાછળ સુધી?
શિવમભાઈને બોલાવો.
અવાજ આવે છે? આ બાજુ આવે છે ભાઈ?
શિવમભાઈ,
હાથ ઉપર કરો અવાજ આવતો હોય તો.
શિવમભાઈને બોલાવો.
સરસ, આવો મૂકી દો.
હું અહીંયા પ્લેટ લઈને ઊભી રહું.
હવે અહીંયા આગળ bhakti amrut યુટ્યુબ ચેનલ દ્વારા દાદાનું એક સરસ મજાનું ગીત બનાવ્યું છે અને બાપુના હાથે અત્યારે લોન્ચ કરવા જઈ રહ્યા છે ગોવિંદભા ગઢવી અને પરિમલભાઈ ત્રિવેદી, હિમાલયભાઈ ત્રિવેદીના સુરમાં છે.
હિમાલય ત્રિવેદી.
તો અત્યારે એ ગીતને લોન્ચ કરવા જઈ રહ્યા છે બાપુના હાથે. તો આપણે બધાને ધ્યાનથી સાંભળવાનું છે અને મજા આવે તો bhakti amrut યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે લોન્ચ થઈ જશે, એની ઉપર જઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવાનું.
આવો ને રાજદીપભાઈ.
તો મિત્રો, આ ગીત અમારું કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જેથી અમને પણ ખ્યાલ આવે.
દાદા હો દાદા ભોળા દાદા, દાદા હો દાદા હે સુરાપુરા દાદા, રાજપૂતની
મોભીબાન ભૂલીને તોડે મારા સમને, દારૂ એ દારૂ દહાડા તઈ કાડા થામને, વેચાયા સૌ દાગીના ચોરો ક્યાં રોતા, અંબર છૂટ્યો દારૂ સુખના વાગ્યા વાજા. તો મિત્રો, અત્યારે યુટ્યુબ ઉપર અમારો આ વિડીયો, અમારું આ સોંગ આવી ગયું છે, તો તમે અત્યારે પણ જોઈ શકો છો. ખૂબ સરસ છે ગીત, ગીતના બોલ શબ્દ પણ બહુ સરસ છે. તમે જો કે ગીતના જે ગીત લખ્યું છે એ અમારા અંકલ છે, કિરણ અંકલ છે, અને જે ગીત અત્યારે ગાયું છે એ હિમાલયભાઈ ત્રિવેદી છે અને ગોવિંદ ગઢવી છે, જે તમે બધા ઓળખો છો. અને હિમાલયભાઈ ત્રિવેદી પણ બહુ મોટા સિંગર છે. એમણે જે માં મોગલ ગીત છે, માં મોગલ આવે છે, એ ગીત પણ એમણે જ ગાયું છે અને ઘણા ખરા મોટા મોટા સોંગ પણ એમણે ગાયા છે. આ ગીત પણ હિમાલયભાઈ ત્રિવેદી અને ગોવિંદ ગઢવીભાઈએ ગાયું છે. મિત્રો, કેવું લાગ્યું એ કહેજો. અને અત્યારે યુટ્યુબ ઉપર અમારું આ ગીત આવી ગયું છે, તો તમે જોજો અને કેવું લાગ્યું એ અમને કહેજો. ગીતના બોલ બહુ સરસ છે, શબ્દ એક એક શબ્દ અને એક એક લાઈન બહુ સરસ છે, સમજવા જેવી છે. દાદાની ઉપર આ ગીત છે, એમાં જો અમે સ્ટોરી બનાવી છે, વિડીયો જે છે એ ખૂબ સરસ છે, તમને ગમે એવો છે, તો જોજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, ફરી હું લાઈવ થઈશ, કારણ કે દાદા અત્યારે અંદર ગયા છે અને આવીને પ્રવચન અહીંયા કરશે ત્યારે હું ફરી લાઈવ થઈશ, તો ફરી તમે જોડાજો. આ વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દાદા. ખૂબ આભાર.